હવે વાત કરીશું ઠંડીની. ગુજરાતમાં શિયાળો હવે પોતાનું અસલ રૂપ બતાવી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ સંપૂર્ણપણે શુષ્ક રહેશે અને આકાશ સાફ રહેશે. જો કે આગામી અડતાળીસ કલાક બાદ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાતા ઠંડીનું જોર વધશે. હાલમાં સાત પોઈન્ટ છ ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે, જ્યારે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન સો ડિગ્રીની આસપાસ નોંધાયું છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ રાજ્યમાં કડકડતી ઠંડી અને માવઠાની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર અત્યાર સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા હોવાથી ઠંડીમાં વધઘટ જોવા મળતી હતી, પરંતુ સોળથી વીસ જાન્યુઆરી દરમિયાન ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષાની શક્યતા છે. સૌથી મહત્વની વાત એ છે કે બાવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન સિઝનનું પ્રથમ સ્ટ્રોંગ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે પંજાબ, હરિયાણા અને રાજસ્થાન સહિત ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ અને કરા પડી શકે છે. આ ફેરફારોને પગલે જાન્યુઆરીના અંતમાં ઉત્તર ભારતના પહાડોમાં તાપમાન શૂન્યથી નીચે જશે અને ગુજરાતમાં ઠંડીનો પારો વધુ ગગડશે. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી અરુણ, હાલ રાજ્યમાં ઠંડીની શું સ્થિતિ જોવા મળી રહી છે અને આજે પવન કેવો રહેશે?
ધરતી, સૌથી મહત્વપૂર્ણ વાત છે કે આજે ચૌદ જાન્યુઆરીનું સુવર્ણ પ્રભાત કહી શકાય કે ઉત્તરાયણનું મહાપર્વ, ખાસ કરીને પતંગ રસિયાઓ માટે જે અનેરો ઉત્સાહ છે તેના સંદર્ભમાં તેઓ આશા રાખી રહ્યા છે કે આજે પવન સારો હોય અને ઉત્તરાયણનું પર્વ મોજથી મનાવે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ જે રીતે પવનની ગતિ હાલના તબક્કે જે વિગતો પ્રાપ્ત થઈ છે તે મુજબ અત્યારના સંદર્ભમાં નવથી અગિયાર કિલોમીટર પ્રતિ કલાક જે પવનની ગતિ છે તે આજે ચૌદ જાન્યુઆરીના રોજ રહેવા પામે છે. ઉત્તરાયણનું પર્વ જોઈએ ધરતી તો આમ બે દિવસ માટે પતંગ રસિયાઓ મનાવે છે, ચૌદ અને પંદર, એટલે આજે જે જોઈએ તો નવથી અગિયાર જેટલો પ્રતિ કલાક કિલોમીટરની દ્રષ્ટિએ પવનની ગતિ રહેશે. તદુપરાંત પંદરમી પંદર જાન્યુઆરી એટલે કે આવતીકાલે પણ આ ગતિ વધા વધે એટલે કે અગિયારથી તેર કિલોમીટર પ્રતિ કલાક પવનની ગતિ થાય તે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે. પરિણામે કહી શકાય કે પતંગ રસિયાઓ માટે આ ઉત્તરાયણનું પર્વ સારી રીતે મનાવી શકે તે પ્રમાણેનો પવન રહેશે અને તેઓ આનંદ માણી શકશે. હવે જ્યારે હવામાનની વાત કરીએ તો ચોક્કસ રીતે અત્યારે જો જોઈએ તો તાપમાનમાં એટલે કે તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રી સેલ્સિયસ જેવો મહાનગરોમાં વધારો થવા પામ્યો છે. પરિણામે ઠંડીનું જોર ચોક્કસ રીતે આગામી આ દિવસોમાં ઘટ્યું છે. અત્યારે જે સૌથી વધુ ઠંડુ શહેર જો હોય તો કચ્છ જિલ્લાનું નલિયા શહેર છે, એ સૌથી વધુ ઠંડુ શહેર છે અને ડિગ્રી જે તાપમાન પ્રાપ્ત થયું છે તે પ્રમાણે સાત પોઈન્ટ છ ડિગ્રી જેટલું સેલ્સિયસ તાપમાન રહેવા પામ્યું છે. પરિણામે ત્યાં પણ જે રીતે અત્યાર સુધી ઠંડી છે તેના કરતાં આંશિક રીતે ઠંડીમાં અત્યારે ઘટાડો થયો છે. બીજી બાજુ જોઈએ તો જો મહાનગરોની વાત કરીએ ધરતી, તો જે મહાનગરોમાં મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે જે અગિયાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન હતું તે હવે પંદર ડિગ્રી આસપાસ પહોંચ્યું છે, એટલે કે એકથી પાંચ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન વધારે વધારે ઓછું થવા પામ્યું છે. એટલે પરિણામે પરિણામે હાલના તબક્કે હવે ઠંડીનું જોર પણ ઘટ્યું છે, કારણ કે તાપમાનમાં વધારો થયો છે. એટલે કહી શકાય કે આગામી દિવસોમાં જે આગાહી હવામાન વિભાગ દ્વારા ધરતી કરવામાં આવી છે તે ચોક્કસ રીતે હજુ ઠંડીનું જોર જે ઉત્તર પૂર્વીય પવનો છે તેના કારણે પવનની ગતિ વધશે એટલું જ નહીં, પરંતુ જે રીતે ઠંડી છે તેનો પણ વધુ પ્રમાણમાં અનુભવ થશે. એટલે કહી શકાય કે આગામી દિવસોમાં હાલના તબક્કે ઉત્તરાયણના પર્વની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી સામાન્ય ઠંડી અનુભવી શકાય તે પ્રમાણેની ઠંડી રહેશે, પરંતુ આગામી દિવસોમાં હવે પછી જોઈએ તો તીવ્રથી તીવ્રતમ ઠંડી પડે તેવી આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જી ધરતી.
જી અરુણ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલ રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું છે, તો આગામી સમયમાં હજી પણ બે થી ત્રણ ડિગ્રીનું તાપમાનમાં ઘટાડો થાય તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેના કારણે ઠંડીનું જોર વધશે.